અને વિક્રમ હોય તો પતંગ સગાસ કા વિક્રમ? મિતા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ. હાલો બધા પતંગ ચગાવવા.
અને આમ જો પપ્પા અને મારા મિતોભાઈ મથેશ કા પપ્પા? પપ્પા, જય માતાજી, જય જાનબાઈમાં.
પતંગ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે
હા, આજ ઘંટી નથી ગયા.
હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશે ને? ન મજામાં હોય તો આપણા વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મસ્ત મજાનો જો સાંજનો સમય થઈ ગયો છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે કરી વાળ્યું છે. અને જો મસ્ત મજાના બધા પતંગ સગાવે છે કામિતા? અને વિક્રમ હોય તો પતંગ સગાવે કા વિક્રમ? મિતા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ. હાલો બધા પતંગ ચગાવવા.
અને આમ જો હજુ ઓલા પણ ભાગ ખાય છે અને આમ જો કેટલી બધી પતંગો સગે છે. અને હવે આજથી આપણે પણ ગોપી હારે છે ને ચકલીના માળા બનાવવા ગયા હતા, તે ચકલીના માળા બનાવીને પણ આપણે વી આવ્યા છીએ. હવે મારે ગોપી જેમ કહેવાનું થશે, માળા બનાવીને વી આવ્યા છીએ. અને જો માળા બનાવીને વી આવ્યા છીએ અને ઘરનું વાતાવરણ જો આવું છે અને ઘરે કોઈ છે નહીં, હું અને મિતો છીએ. અને આ જો અત્યારમાં હું આવી છું અને અમારા મિતાભાઈ અને અમારા વિક્રમભાઈ જો પતંગ ચગાવે છે. તમારા ગામમાં ખેર આવી ગઈ છે કે નહીં, જરી કમેન્ટમાં કહી દેજો. આ જો કટા લગાડે છે હવે, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નો મજામાં તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય ચાંદ. શ્વાસ લેવામાં જરીક તકલીફ પડે છે, શરદી થઈ ગઈ છે ને એટલે. ભાઈ કા દાંત કાઢે કા ભાઈ કા?
હા, સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે ઠંડાનો સમય થઈ ગયો છે અને અત્યારે ગોપી બ્લોગ ઉતારતી હતી હું. અને ગોપી ખાઈશ?
નહીં, એ સટાકા ખાય છે કા?
હા, લાલ.
લાલ છે કે લીલ? લાલ.
લાલ છે, લાલ.
હા, અત્યારે ઠંડીનો માહોલ થોડો થોડો વધતો જાય છે ને ભાઈ કા? ઠંડી નથી લાગતી તને?
નહીં.
નથી લાગતી તો સ્વેટર ન પહેરતી. જોવું છે?
નહીં પહેરતી.
જોવું છે મારે તને.
વાંધો નહીં.
અને આપણા ધોળીબેન જો રસોઈ કરે છે ને મારા બાઉનું પાણીને એવું મેકવા ગયા છે ને મેં કીધું હું બ્લોગની સ્ટાર્ટિંગ તો કરી વાળું કા ભાઈ કા?
હા.
કઈ બોલીશ બીજું?
હા, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ, શકરભાઈ, શકરભાઈ. અને મારા તનુબેન હતો જો આવી ગયા છે. એ તો એને તો છે ને જે સ્કૂલના કપડાં પણ નથી કાઢ્યા છે કા?
મેં પહેર્યા જ નતા.
નતા પીરા? કેમ તો સાહેબ તમને ખીજાય નહીં? ન ખીજાય?
કાલ પહેરવાના, એક દી એક દિવસ પહેરવા પડે.
ઠે. હું તે જ પડે છે કાઢ્યા નહીં, કાલ કયા કપડાં પહેરી જાય છે?
કાલ તો બુધવાર.
હા કા, ઈ વાત હાચી હોતર તારી.
સાલ કમીની.
લે.
હટ હટ લે ઈ હું એ તો
बोलने का होता है, तुमको नहीं पता।
हिंदी बोल आता है तुझको?
मुझको भी आता है।
હે?
मुझको भी आता है रे।
એ હાલે બાબા હિન્દી, બાબા હિન્દી ને બધી હાલે ને તને. એ તો જો અત્યારે લગી રમતી તું બે કા?
हाँ।
કા?
हाँ।
આપણે છે ને હું આજે તારું માથું કેવું થઈ ગયું? તારે મમ્મી ખીજાય છે.
એમ કે માથું હળવું હોય.
હા, એ વાત થાય છે. અને આપણે ચકલીના માળા બનાવવા ગયા હતા, એ પણ બનાવીને વી એવા છે ને થોડી જો રસોઈ બનાવે છે તે આપણે જાતાવી કાધું.
હા.
હા.
હા હા.
થોડી શું બનાવીશો? એ જો કોથમરી કાપે છે રસોઈ માટે, એ રસોઈ બનાવે છે. અને તાર બેનપણી વાટે ઊભી જો આમ.
अभी मैं आती हूँ, अभी जाती हूँ।
અને મારા બાજુ રસોડામાંથી આવ્યા છે બા.
एक कैसे
હું લેવા જતા? જય માતાજી, જય જાનભાઈ બા. હા, આજ ઘંટી નથી ગયા?
ગઈ હતી ને.
ગયા તા?
જઈ આવી નતા ગયા.
ઠીક. અને મારા મમ્મી દવા ગયા તા ને? મમ્મી, તમે દવા ગયા તા રે? તમે જોવા ગયા તા? ક્યાં ગયા તા? તો
હું મારા કામે ગઈ.
ઠીક, લગ્નમાં જવાનું છે ને એટલે તૈયારી હાલે છે. કઈ બાજુ જવાનું છે લગ્નમાં?
કાચરોટા.
કાથરોટા, કાથરોટા, કાથરોટા. ગામનું નામ આપણને નથી આવડતું કા ભાઈ કા?
ભૂલી જાય થોડુંક.
હા.
હવે આવડે નહીં આપણે સરી.
હા.
તમને તમારા મામાના ગામ જ આવડે સીતાપુર નકરું?
લે.
લે, ભૂલી જાય.
તો
મામાના ગામ તો સટ આવડી જાય સીતાપુર એમ.
તો કન્ટિન્યુ બ્લોકો બધાય યારે જો.
બન્યા
મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે એટલે ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને જો આવું કાંક કામકાજ હાલે છે એમાં પપ્પા અને મારા મિતોભાઈ મથે છે. કા પપ્પા? પપ્પા, જય માતાજી, જય જાનભાઈમાં. શું કરો છો? ઠેક, ફોક્સ બંધ થઈ ગયો છે એટલે શરૂ કરો છો? હા, અને એટલે આમ જો ફળિયામાં અંધારું છે અત્યારે. અને મિતાભાઈ, તમે તું શું કરતો? એટલે મારા મમ્મી શું કરે છે ને આપણે જરીક જોતા આવીએ. મમ્મી, શું કરો છો? ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી.
સેજલ કાકીના કપા વીણવા ગયા તો મમ્મી?
હાલે ગયા.
ઠેક. અને આજ મમ્મી ગયા હતા ને તો કાલ છે ને અમે એના સેજલ કાકી આવવાના છે કપા વીણવા બધા. કા મમ્મી?
તો જો મસ્ત મજાના છે ને આપણે વાળું કરી લેવી, તો કન્ટિન્યુ બધા બની.
આપણે જમી કરીને તો નવરા થઈ જશે, વનડે પણ જોવા માટે આવી ગયા છે. આજે તો કંઈ જમવાનો બ્લોગ ઉતાર્યો નહોતો અને જો વનડે પણ વી આવ્યા છે. મારા મમ્મી જો સુઈ ગયા છે. કા મમ્મી?
હા, હવે હોઈ ગયા.
તે મહેંદી મેકીને ક્યાં જવાનું છે?
લગ્નમાં જવાનું છે એટલે.
લગ્નમાં જવાનું છે એમ ને?
હા, એટલે મહેંદી મૂકવી પડે, લગ્નમાં જવાનું છે.
હા.
એટલે મહેંદી પાડી.
લગ્નની તૈયારી નહીં?
હમ, લગ્નની બધી તૈયારી.
કાલ જો મારા મમ્મીની જાન હશે ને આપણે તો કંઈ જવાનું નથી, તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
તો મસ્ત મજાના આપણે જો જમી કરીને નવરા થઈ ગયા છીએ અને જો નવરા પણ બધું કામ કરીને થઈ ગયા છે. વાસણ પણ આપણે જો ઉટકી નાખ્યા છે અને જો મસ્ત મજાનો ફોક્સ કરી વાળ્યો છે હમો. અને હવે મેં શું કરે છે ને આપણે જોતા આવી. એ આજ તો થાકી ગયા છે, કારણ કે આજ છે ને કપા વીણવા ગયા હતા એટલે. તમે શું કરો છો? ઠેક. અને શિયાળાના તમે બધા વિસલેટ સોપડો છો કે નહીં, જરી કોમેન્ટમાં કહી દેજો. અને મારા પપ્પા જે છે ને ખાટલો ભરતા હતા ને એનો જો આવો મસ્ત મજાનો આવો ખાટલો મારા પપ્પાએ ભર્યો છે કાક. અને મારા મિતાભાઈ છે ને લેસન કરે છે અને હું પણ અત્યાર સુધી લેસન કરતી હતી. આ લેસન કરવાનો ટાઈમ નથી રહ્યો એટલે અત્યારે લેસન કરતા હતા આપણે. મેં કીધું તો હવે છે ને હારો બ્લોગ શરૂ કર્યો છે તો બ્લોગને પણ એન્ડ આપી દો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. યાર, સબસ્ક્રાઈબ હાટું હું તરસાવો છો, કરી નાખજો ને. હાલો, બાય બાય.